ભ્રષ્ટાચારના આક્ષેપોથી ખળભળાટ સફાઈ કોન્ટ્રાક્ટર પાસે પચાસ હજારની માંગણી કરતી પ્રમુખની કથિત ઓડિયો ક્લિપ વાયરલ અંકલેશ્વરની ઔદ્યોગિક નગરીમાં આજે વહેલી સવારથી જ રાજકીય ગલિયારાઓમાં ભારે ઉત્તેજના જોવા મળી રહી છે જેનું મુખ્ય કારણ અંકલેશ્વર નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજ પુરોહિતની હોવાનું કહેવાતી એક વિવાદિત ઓડિયો ક્લિપ છે આ વાયરલ ક્લિપમાં પાલિકા પ્રમુખ દ્વારા નગરમાં દેહાડી મજૂરો લાવી સફાઈની કામગીરી કરતા એક સ્થાનિક કોન્ટ્રાક્ટર પાસે કથિત રીતે રૂપિયા પચાસ હજારની માગણી કરવામાં આવી હોવાનો ગંભીર ગણગણાટ સાંભળવા મળી રહ્યો છે અહેવાલો મુજબ સફાઈ કામગીરીના પેમેન્ટ અથવા મજૂરોના કામને અવરોધ વગર ચાલુ રાખવાના બદલામાં આ રકમની માંગણી કરવામાં આવી હોવાનું ચર્ચાઈ રહ્યું છે સોશિયલ મીડિયામાં આ ક્લિપ વાયુવેગે પ્રસરતા જ સત્તાધારી પક્ષના સંગઠનમાં સોપો પડી ગયો છે અને પાલિકાના વહીવટમાં ચાલતી લેતી દેતીના કિસ્સાઓ જાહેરમાં આવતા ચર્ચાઓએ જોર પકડ્યું છે બીજી તરફ આ ઓડિયો ક્લિપ સામે આવતા જ વિપક્ષી નેતાઓ મેદાનમાં આવ્યા છે અને શાસક પક્ષ પર આકરા પ્રહારો કર્યા છે

જોકે આ સમગ્ર વિવાદ અંગે હજુ સુધી પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુ કે ભાજપના કોઈ હોદ્દેદાર નિવેદન આપવામાં આવ્યું નથી આ ઓડિયો પરંતુ હાલમાં તો આ ઓડિયોએ અંકલેશ્વરના રાજકારણમાં ગરમાવો લાવી દીધો છે અને પાલિકા પ્રમુખની છબી સામે સવાલો ઉભા કર્યા છે મેમ અત્યારે તમે ક્યો પહેલા પછી ખવા પડે ને 50 50 મોટલા તો લખા તો 2 લાખ કપાય કપાલે તો તો કઈ નહીં મેમ મેં મારી રીતના વાત કરીને પછી તમને પાછો કહો હું ઓછી તો ડિસ્કસ નહીં લઈ શકું હમણાં સોશિયલ મીડિયામાં વાયરલ થયેલ બંટી અને બબલીના કૌભાંડોની એક ઓડિયો ઓડિયો ક્લિપ વાયરલ થયેલ છે કે જે કચરાના કોન્ટ્રાક્ટરની પાસે પચાસ હજાર રૂપિયા માંગે છે આઠ લાખના બિલની ઉપર પચાસ હજાર રૂપિયા એટલે સાડા છ ટકા જેટલા થાય ભાઈ અને આજે આવો તો જ્યારથી બેઠા છે ત્યારથી ચાલુ છે અને આ તો એક જ ક્લિપ અમે હમણાં વાયરલ કરી છે આ એક ક્લિપ પણ હવે નજીકના સમયમાં અમે બીજી પણ ક્લિપો પ્રજામાં વહેતી કરીશું અને બીજું હું આપને કહું કે નહીં કરવાના કામો પણ નક્કી કરેલા છે કેમ કે હવે સત્તા પરથી ઉતરવાનું છે ગાદી પરથી ગાદી છોડવાની છે અને એમને ખાલી ટકાથી લેવા દેવા છે બાકી બીજું કશું લેવું દેવું નથી અને આવી રીતે અમારી પાસે કઈ કેટલી ક્લિપો છે ઓડિયો બી છે વિડીયો બી છે અને એ પણ અમે જાહેર કરીશું સમય આવ્યો સમય આવ્યો ઇલેક્શન વખતે અમે જાહેર કરીશું અને આ તો વાસુભાઈ એક વસ્તુ કહી દઉં કે આપણા ત્યાંના મિનિસ્ટર ઈશ્વરભાઈ પટેલના આશીર્વાદથી ગુજરાત ગવર્મેન્ટમાંથી આ બધી લોનો આવે છે અને આ એક નામ બગાડવા બેઠા છે એવું તમને નથી લાગતું આ લાખલેશ્વર નગરપાલિકાની અંદરમાં એક ચર્ચાનો વિષય બન્યો છે એક કિલીબ જે પચાસ હજાર માંગણા કરવાની છે તે કોન્ટ્રાક્ટર પાસેથી તેનું ફરતા અમારા સા આ કાન સુધી બી વાત આવી અને સાંભળી મને બહુ દુઃખ જેવું થયું કે યાર એટલા બધા હદે પર આ લોકો પહોંચી ગયા છે કે એક કોન્ટ્રાક્ટર આઠ લાખ રૂપિયાનું કામ કરે તેની મજૂરી બચાવે કામ કરે ચોખ્ખાઈ કરે એક ફેરી તમને સર્ટિફિકેટ મળ્યું છે સાફ સફાઈ અભિયાનનું આ બે પાંચ દિવસ પર જ અને તેની અંદરમાં આ પૈસાની ખાયકીવાળો જો પ્રશ્ન ઊભો થયો હોય પચાસ હજારનો એ બહુ દુઃખ અને શરમવાળી વાત છે ને આવો જો જો એના પર જો અમે કાયદેસરના પગલાં નહીં ભરીશું તો આવનારી પેઢીની અંદરમાં બીજા જે પ્રમુખ આવશે તેવી રીતે જ આ કાર્યક્રમ ચાલતું રહેશે અને નગરપાલિકાની અંદરમાંથી ભ્રષ્ટાચારની ભૂ આવતી રહેશે બસ આગળની કાર્યવાહી કોર્ટ મારફતે યા તો એસીબી મારફતે એસીબી વિના મારફતે અમે કરવાના છે જય હિન્દ જય ગરીબ ગુજરાત એની અંદર એમાં એવું છે કે જ્યારે મારે મારા પર જ વજન પડી ગયું હોય તો કોન્ટ્રાક્ટર તો નાસભાગ જ થવાનું છે કે એના એટલા બધા રૂપિયા ફસાઈ ગયા હોય તો એ કોના પાસે હાથ લાગે ભાઈ જલ્દીથી જાન છોડાવવાની નીકળી જાવ